તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ હું તમને વાત કરવાનો છું કે એલપીજી ગેસ કનેક્શનની અંદર સબસીડી નથી મળતી, તો એ સબસીડી લેવા માટે શું કરવું પડશે? તો એ સબસીડી લેવા માટે તમારે કરવા પડશે LPG ekyc. તો LPG ekyc શું છે? તો માનો કે આપણે જે બહુ જૂનું કનેક્શન હોય તો એ કનેક્શનની અંદર જે ઘણો ટાઈમ વયો ગયો હોય એટલે આપણે એ કનેક્શનની અંદર એલપીજીમાં સબસીડી દેવાનું અત્યારે બંધ કરી નાખ્યું છે. તો એને આપણે શરૂ કઈ રીતે કરવું? તો વિડીયોમાં બન્યા રહો કે વિડીયોમાં હું સ્ટેપ બાય સ્ટેપ પૂરી માહિતી મેં આમાં આપેલી છે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જેથી આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો આજ આપણે જાણવાના છે કે એલપીજી ગેસ કનેક્શનમાં સબસીડી કેમ નથી મળતી અને જે અત્યારે જે નવા કનેક્શન આપેલા છે તે ઉજ્જવલા યોજનામાં, તો એમાં સબસીડી જમા થાય છે અને જે આપણે પૈસા દઈને જે ગેસ કનેક્શન લીધેલા છે તો એની અંદર આપણે સબસીડી જમા નથી થતી. તો એ સબસીડી આપણે લેવા કઈ જગ્યાએ જવું, કઈ જગ્યાએ આનું આપણે વેરિફિકેશન ઈ કેવાયસીનું ફોર્મ ભરવું? તો આપણે જ્યાં આપણે એલપીજી કનેક્શન લેવા માટે પહેલાં આપણે જે બિલ બનાવવા જઈએ, ખ્યાલ હોય તો જો બિલ બિલ જે જે જગ્યાએ આપણે બનાવવા જઈએ એ જગ્યાએ આપણે આ ફોર્મ ભરવાનું રહેશે. તો એ એ ફોર્મની અંદર આપણે શું શું વસ્તુ દેવાની રહેશે? તો એમાં એક આપણે આધાર કાર્ડની ઝેરોક્સ એક દેવાની રહેશે, એક પાન કાર્ડની ઝેરોક્સ અને એક ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, ને આપણે જે બેંકમાં સબસિડી લેવાની છે એની પણ આપણે ઝેરોક્સ દેવાની રહેશે. અને આપણે જન્મ તારીખ જન્મ તારીખ આપણી જે હોય તે આપણે એના બતાવવાની રહેશે. અને ગેસ કનેક્શનના નંબર, જે આપણે જે જે કનેક્શનમાં આપણે સબસિડી લેવાની છે એના આપણે નંબર દેવાના રહેશે અને એક ઈમેલ આઈડી દેવાની રહેશે. ઈમેલ આઈડી તો અત્યારે બધા પાસે હોય જ છે. અને એક ઓટીપી, જે આધાર કાર્ડની આરે મોબાઈલ નંબર વેરીફાઈ હોવો ખાસ જરૂરી છે, તો એમાં એક ઓટીપી પડશે તો એના થકી આપણે બધું કામ થઈ જશે અને આપણે આ એક બાયોમેટ્રિક કે એને આપણે ના દેવાનું રહેશે. તો એટલું બસ થોડુંક થોડુંક નાનું એવું જ એમાં ફોર્મ ભરવાનું રહે છે. આપણે આપણે ભરવાનું નથી, એ ડાયરેક્ટ કોમ્પ્યુટરમાં ભરાઈ જશે અને આપણું બાયોમેટ્રિક જે આંગળીઓના નિશાન લઈ લેશે અને આપણે આંખનું નિશાન લઈ લેશે અને તમારું ekyc કમ્પ્લીટ ના થઈ જશે. અને ઈ કે એને થયા બાદ પછી આવતા મહિનાથી જ્યારે તમે સિલિન્ડર ઉપાડો એટલે તમારા ખાતામાં સબસિડી આવતી થઈ જશે. તો આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જો કે આવા નવા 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 વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય.